નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાઓ આચરનાર રીઢા આરોપીને પકડી પાડ્યો.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ મિલકત સંબંધી ગુનાઓ તથા એનડીપીએસ એક્ટના ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભાડેથી ગાડીઓ મેળવીને છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનાઓ આચરનાર નાસતા ફરતા રીઢા આરોપીને હરણી ગોલ્ડન બ્રિજ નીચેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ અરશદ મુસ્તાક અલી પઠાણની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.